મમ્મી, આજે શું બનાવે છે?
આજે છે ને તારી માટે નાસ્તામાં ગ્રીન ઇડલી બનાવું છું. તો આપણે નોર્મલ ઇડલી તો બનાવીએ જ છે, બરાબર?
હમ.
તો આજે તને હેલ્ધી વર્ઝનમાં ખવડાવવાનું કરીએ આપણે, બરાબર? તો જો એની માટે આ ઇડલીનું ખીરું લીધું છે. આપણે જે ઘેર બનાવીએ ને ઇડલીનું ખીરું એ છે. એને બનાવતા પહેલાં થોડીક વાર આવી રીતે બરાબર ફેટી લેવાનું.
ઓકે.
પછી એમાં છે ને ટેસ્ટ પ્રમાણે થોડુંક મીઠું એડ કરી દઈએ આપણે. મીઠું નાખવાનું એટલે ટેસ્ટ સારો આવે. અને નાખીને બરાબર મિક્સ કરી લેવાનું આવી રીતે. આમાં છે ને ખીર આમ હલાવવું વધારે સારું. હલાવીએ ને તો શું થાય, એર ભરાય અંદર, તો ઇડલી પણ થોડીક soft થાય, બરાબર? હવે આને આમ અત્યારે સાઈડ પર મૂકી દઉં. હવે આ મિક્સરનો જાર લઈએ. એમાં જો આ છે ને પહેલાં બતાવું તો આ વટાણા લીધા છે મેં, તો મેજરમેન્ટનો એક કપ આવે ને એટલા છે, તો આપણે એને એડ કરી દેવાના. આ ધાણા છે, ધાણા અંદર એડ કરી દેવાના. અને આ મરચાં છે તે બે લીધા છે, બહુ તીખા નહીં અને મોરા નહીં, મીડિયમ છે, બરાબર? અને આ લીલું લસણ છે, અત્યારે તો માર્કેટમાં વધારે સરસ મળે એટલે લીલું લસણ ધોઈને લીધું છે, તો આપણે એ એડ કરી દેવાનું. આમાં થોડુંક મીઠું એડ કરી દેવાનું, આ જે છે ને એના ભાગનું, અને આપણે એને ક્રશ કરી લેવાનું. તો જો ફ્રેન્ડ્સ, આવી રીતે પીસી લીધવાનું. હવે આને આપણે આમાં એડ કરી દેવાનું. તો જો આ હેલ્ધી વર્ઝનમાં આપણી ઇડલી રેડી છે. જો આ રીતનું બેટર થવું જોઈએ, બરાબર? જો છે ને સરસ. હવે આમાં સોડા એડ કરી દેવાના. તો આપણે ઈનો લીધો છે અને એને એક્ટિવેટ કરવા ઉપરથી થોડુંક પાણી એડ કરવાનું બધા. હવે આને બરાબર મિક્સ કરી લેવાનું.
હવે એક ટિપ્સ આપવાની છે. તમારી જોડે આવી રીતે સ્પેચ્યુલા હશે જ, જે આવી રીતે તેલ ચોપડવા માટે આવે, તો તમારે ઉપયોગ ના હોય ને તો એને ધોઈ અને પછી આવી રીતે એને મૂકી દેવાનું, જ્યારે કામ ના હોય ને ત્યારે. અને તો બાકી શું થાય કે આની પર ધૂળ જામે, તેલ હોય એટલે બધી ચીકાશ જામી જાય, તો તમે ફરી વાપરો ને તો આપણે એને તેલમાં યુઝ કરવાનું હોય એટલે ફરી ધોઈ તો ધોઈએ જ નહીં, બરાબર? તો તમારે આને આવી રીતે જીપલોક પાઉચ નાનું હોય ને કોઈ બી, એમાં કાં તો પછી એલ્યુમિનિયમ કોઇલ હોય ને એને આમ કરી અને વીંટી અને મૂકી રાખવાનું, તો આ સરસ રહે. તો ચાલો હવે આગળ બતાવું તમને. તો હવે આ ઇડલીનું મોલ્ડ છે, એમાં આપણે ગ્રીસ કરી લેવાની પ્લેટને. મેં તેલ મૂકી સોરી, પાણી મૂકી દીધું છે ગરમ કરવા અને લીંબુની ચીરી અંદર એડ કરી છે, નીચે બૂંદું કાળું ના થાય એટલે. તમારે પણ આવું કરવાનું. તો આપણે આ ઇડલીને આવી રીતે ભરી લેવાનું, આવી રીતે ગોઠવી દેવાનું. હવે બીજી પ્લેટને પણ આવી રીતે ઉપર મૂકી અને આપણે એને ઢાંકીને થવા દઈશું. તો જો ફ્રેન્ડ્સ, આપણે ટૂથપીક નાખીને જોઈ લેવાનું, ટૂથપીક ક્લીન આવે તો સમજી જવાનું કે થઈ ગયું છે, બરાબર? હવે આપણે એને ઠંડુ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, જો આપણી ઇડલી રેડી છે અને હેલ્ધી રેસીપી છે. તો આવી હેલ્ધી હેલ્ધી રેસીપી જોવા મારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ, ફોલો ચોક્કસથી કરજો. મારી રેસીપી કેવી લાગે છે એ પણ ખાસ કહેજો. ચાલો તો નવી રેસીપી સાથે ફરી મળીશું. Thank you. અને ફ્રેન્ડ્સ, હું તમને એક ઇડલી પણ તોડીને બતાવું તો જો એકદમ સોફ્ટ થાય છે અને ખાવામાં પણ બહુ ટેસ્ટી લાગે છે. ચટણી જોડે તો ઓર જ ટેસ્ટ લાગે. તો ચાલો નવી રેસીપી સાથે ફરી મળીએ. Thank you.